લે, આ ચમ નવી હાડી પહેરી તે?
મારે તો હવે ઘરે જ જવું, મારા બાબાને ત્યાં જ જવું હે.
ચમ?
બસ હવે મેલવા આવો, તમે વગા પડે, તમારો ડોહો વગા પડે.
લે, તને ગોડી ખબર હે, આ પુષ્પા ટુ નવું પિક્ચર લાગ્યો.
કઈ મારે જોવું નહીં, એ પૂછવાય નહીં જોવું કે કશું જોવું જ નહીં.
ટોકીઝમાં આવે, તને પિક્ચર જોવા લઈ જાઉં.
મને મેલવા આવો ને, મારે ઘરે જ જવું હે.
લે, આ તો જબ્બર કરી, કોઈ ડોહા હેરાન કરી તું. ડોહા ભાઈ જવું પડશે એવું લાગે મને.
મારી તો જિંદગી બગાડી તમે તો, તમારા હારે લગ્ન કરીને તો જિંદગી બગાડી મારી.
હા, લાય ડોહા ભાઈ જતો, ડોહા કઈ કીધું તો નહીં ને?
ના, મને મેલવા આવો હવે. મારા બાપાને ને મારા ભાઈને ફોન કરીને કહી દઉં કે આ મારા ડોહો લઈને છોકરો બે મારે. જો મારા ભાઈને કહું ને તો આ ડોહાને ને આને બેન કોઈ ના રહેવા દે. હાલ હાલ જ ફોન કરવો હે. ના મેલો આવે તો મારા ભાઈને ફોન કરું કે આ લઈ જા, મારે તો રહેવું જ નહીં આ નખું જ.
એ કાકા, શું શું હોય તું ઊભો થા.
શું છે? એટલે પણ તમ થોડો હવળો રે બુડા, ઠુવા જેમ થોડો તારા કાકો થઉં છું.
અને ઓલું બૈરું ઘેર રોવે બધા, તું આખો દિવસ ત્રાસ આપી રહી.
તે બૈરું રોતું હોય તો હું શું કરું? વાત કરે, બૈરાન ઉપર લઈને હેડ્યો આવે રહ્યો તો ફટ લઈને ખબર નહીં પડતી.
ઘડીક કે વળી ઘડીક કે ચાય લેતા આય, ઘડીક કે પાણી લેતા આય. આ તમ
હા, તે માગું તો ખરો ને, હવે આમ આમ હાલવું પડે.
લે, આ હું ઓફિસ જઈને આવ્યો પણ તમારે તો અહીંયા અહીંયા ચાલુ છે રામાયણ.
એ રોમાન તો તારે તું તારા બૈરા વાજી ના સાડી ને કે બધા વગર રહીશ તું હમણે.
સવારે ગયો તો રામાયણ, આજે આવે તો રામાયણ. મને મને એવું લાગે કે હવે અહીંયા આઠ કલાકની નહીં, ચોવીસ કલાકની નોકરી કરવી પડશે એવું લાગે.
તું તાર તાર ચોવીસ કલાકની નોકરી કરે તો મને કોઈ વાંધો નહીં, પણ તાર વહુને ભેગી જ લઈ જા તું.
એટલે આ બૈરું એના બાપ
ઓર આશી જ નહીં માર જોડે, હું તો હાથી રોજી ને હાથી બધું કરીને ખાઈશ.
બૈરું કહે કે મારા બાપા ઘરે મૂકવા આવો. બૈરું એના ઘરે મૂકવા જવાનું કે
એટલે ચે મૂકવા ના જાવ ને, હવે બે રાગી પડીને રોન.
લે, આ તારા ત્રાસના કારણે થઈ રહ્યું હે.
તારે એ ઓય લા ઓય, આ ટકો કેના મારે તું?
શું હે તને?
હા, ઉપર જા જા હટ.
લે કોહો, તને ખબર નહીં પડતી, બેઠો
હવે આ છોકરો ના ગોઠે મને. હવે
ના ગોઠે, ના ગોઠે. આ તો
લા એ
હવે મારી ઉંમર થઈ ગઈ
કેટલા જોડે રામો કરે હે.
એ આ શું કરો હલા તમે?
છે. એટલે લડે એવો રહ્યો નહીં ને આ છોકરો બહુ તરા હાલે.
આખા ગામમાં સંભળાય હે ઝઘડા. મેકો ને મોડા હાહરો મેકને ઝઘડા.
અલા તમે ભૈયા ટકલા.
આ ડોર મારા હારો બાજ બજેટ કરતો હોય, બાજ આવ્યા જ બૈરા જોડે.
છોકરો મારો થાય એમ જ નહીં હવે.
આ એક ડોહો તારેથી પલવાતો નહીં, નહીં ખબર પડતી, નકર એક હમણાં અવળા હાથની ધમકાઈ છે.
અલે તું બેહી જા, તું બેહી જા, બેહી જા.
આવ્યું હોય તે સમજ્યા હવે?
છોકરા હવે આ જમાનામાં આપણે નહીં થાય એવા.
મારા તને મોટા નાનાની મર્યાદા નહીં. આમ જોતો મારા આ તોડા આવી ગયા, તોડા, ખબર નહીં પડતી.
હા હા, બેહી જા બેહી જા, ભલે આયા, બેહી જા.
મારો હળો તો મને ધક્કા મારે હેલા.
અત્યારે આ જમાનામાં છોકરા કોઈના ન થાય એવા હો. કોક જ હારો છોકરો હોય ને કોઈનો ના હોય અત્યારે.
ડોહા, રહેવું હોય તો વ્યવસ્થિત રહેજે,
નકર નકર કરી
હવે
નકે પછી તું જઈ સીધો
શું લાય,
હવે તમે તો તમે
વૃદ્ધાશ્રમે.
શું કરીશ તું?
તમારી રીતે જે કરવું એ કરો. હવે આપણે કોઈ જેટલા હશે એટલા રહેવાના નહીં હવે, બરાબર?
અને આ તમે જે ભેગું કર્યું કે નહીં એ લઈને નહીં જવાના.
હા, એ બધું તમને આલ્યો હવે તમે તાર જો મોજ કરો.
નીકળો હાલો ઘરની બહાર.
હે,
તો ડોહા તારે નહીં આવવાનું સમાધાન કરવા, નકર તારા પીસા વેરાઈ જાય.
એવું
તમે પેલા અમને ફોન કરો, ભમરા ભાઈ ના આવે.
હા
તો તારો રહેવા દે. શું પ્યાખા, તારા પ્યાખા વેડી નાખી.
હા, એટલે આ ભમરો શું કરી લેવાનો?
એ ભમરો ભાઈ આવે એટલે બધું વહીવટ કરું હું હમણે.
એવું એમ?
હા, એમને ફોન કરો.
ફોન કરો, ફોન લગાવો.
એ હમણે આવજે ભાઈ, ફોન કરો એમને.
આમ મારો હારો પી બીન તો નહીં આવે, મારા સામે પડી ગયો આજ.
ભાઈ આ બધા બહેરાના નાટક છે.
હા, ભભૂતિ ભભૂતિ જરા લગાવી જ નહીં દીધી ના ને.
અત્યારે હું બધું જાણું છું કે અમારે ડૂસી આવી હતી, હેરાન કરતી હતી.
તો આ ઈ જ પરિણામ હે ડોહા તારે.
આ તો એ પરિણામમાં ચેડી અમને આવે છે આડા, એટલે
સાચી વાત.
હા તો ઓલી કહેવત હે, કરેલું બધું ભોગવવું જ પડે.
અમે બહેરાન ઉપર લેતા.
ભાઈ તારા કારણે તો મારા ડોહા કા ઝઘડો થઈ ગયો, તારા કારણે મારે માર ખાવું પડ્યું.
શું ડોહા અંગે શું ઝઘડો થયો? ડોહા અંગે શું ઝઘડો થયો?
ડોહો મને અહીંયા બે ત્રણ વર્ષોથી લીધે.
શું ઝઘડો થયો તમે કહો ને? ડોહા તું મારા ધણી શું લેવા મારે?
અલ્યા એ આ તારી આ વહુ છે કે આમ કોઈ શું આફત છે?
હે બહુ છે, બહુ બહુ છે.
હા, આખા દુનિયામાં કોઈના કારણે નહીં વહુ એવી મારા પાસે હે.
અલ્યા તારા બાપને ઠુવા મારો એટલે તું તાકી રે બુડા, તો છોકરો કેવાય કે શું કેવાય?
તમે આ બાજુ રહો ને, તમે આ બાજુ રહો ને.
તો તમે મને શું કરવા અહીંયા ટપ્પર મારી?
હે,
આ તો હજુ દુખે છે.
જોઈ લીધું આ જમાનામાં હવે.
એ પણ એ આ બે જણા થઈને આ ડોહાને શું ગોદાવો
તમે મને તમે મને મેલવા આવો, તમે મને
હે,
હો તમે બે?
મેલવા આવો.
આ જોઈ લીધું,
હે, આ બે જણા થઈને આ ડોહાને શું ગોદાવો હો?
ભાઈ જાજે ડોહો, તો કે તને તો આ ધોકો
પેલા
જોયું ને?
આવશે.
ભમા કાકાને બોલાવવા પડશે મને લાગે
હા
એમ નહીં,
એવું.
બોલાવો તમારા
ભાઈ
હા
ભમા કાકા, મને
જા,
અમારી વાત ભલે
મેલવા જાઓ હવે.
ભાઈ જા, કાકાને સમજાય છે, બેહી જાય, કાકા માર ખાવે મારા હાથે.
એટલે એ આના આ દીવોને સમજાય ને યાર.
તું ભાઈ બેસી જા આપણે.
થોડો થોડો
એ
રવા દે લા, રવા દે તું, ખબર પડતી ના હે.
આ દીવોને સમજે ને મારો વારો. હા, વંઠી ગયેલો હે યાર, એ લાગે એવું.
મારા ધણી ઉપર હાથ નહીં પડવાનો, આમ ભોય બેહો.
આ તો બે ને મારા બેટા ગોદાવે. એ
અને આ મને ધક્કો કોને માર્યો હાલ?
મેં મારે મેં મેં મારે મેં કશું શરમ એમાં છે ને શરમ
હે, તને શરમ આવે છે? હે, એટલે લાવજે હવે. આટલા કઈ તો બંધ હતો, પણ હવે બંધ નહીં રહેવું.
તમ
હું ભમા કાકાને
હવે ના,
બંધ નહીં રહ્યો
કી આવું, ભમા કાકાને બોલાવતા હું.
હવે બંધ નહીં રહેવું. તું ધક્કો કેમ મારે છે?
ચમ તે મારે જ ને
હે, હા, એક ખોદા
કેવું?
ડોહા
એ કાકા, ના, એવું
ભેગા બે પોડાડ થાય છે.
બટકું પડે ધોકું બોકું
ના, એવું ના કરાય કાકા, એવું ના કરાય, એવું ના કરાય.
વાત કરે છે એટલે સમજાય પણ તારી વહુ ને તાર
એટલે એ
શું સમજાય
વાત કરે છે.
તો હું સમજાઈ લઈશ, એ તો હું સમજાઈ લઈશ.
નકર આ ખોદો ભેગા મેં હેઠા પાડ્યો મેં દોત ને બોત બધું.
ડોહા? એ તો રવા દો, કોક એમ કહી જાય કે એને હારણ મારે ને કમણે.
એટલે તો ના કમડે અમે આમ
અને તમે કઈ એકતા નહીં, કઈ ગઈ એકતા નહીં,
એટલે ડોહા એવું ના કરાય.
બે બૈરાનો ભેગા ખાઈ ખાઈને અમાર પાસે આવે છે. ખબર એટલે જાના કમે આ બૈરા નહીં હેડતો એટલા ઘડે
અડાડવાની નહીં, આકરી બાકરી નહીં અડાડવાની.
એ ડોહા, નહીં ભાઈ, હમણાં
વાત કરે છે. એટલે અમે જાના કમડે બૈરા એક સલાહ.
હમણાં રવા દો ને કે હું ભાન ભૂલી.
એ ભમા કાકા, ભમા કાકા, ભમા કાકા, પેલા લાકડી લાકડી આવી ગયા હે ભૂરા બા અને એમના છોકરાની વહુ ને છોકરો તો તમને બોલાવે.
પણ શું થયું હે? પણ ચમ લાકડી લાકડી આયા હે?
હાલો.
એટલે પણ તો તું અહીં હાટો ખાઈ તો કર્યું શું?
અરે મને તો અહીં ઘડી ઠોક્યો એક લાકડીમાં છોકરાએ.
હા, બતા દો.
હોય, અરે અહીં ઘડી જુઓ, આ ખોજો આવી ગયો, આમ જુઓ.
એટલે પણ તો તું અહીંયા હું લેવા?
અલા પણ તો એવો એવો ધક્કો મેં માર્યો તો પડી ગયો હેઠો તો.
ધક્કો આ ઝાપટ મારવા જતા હતા ને યાર, ઝાપટ આ મારી એ દીધી ને.
સારું હાલ વાગ્યું નહીં ને?
કોને કહું વાગ્યું? આ ઢીચણ કહું તો સોલાઈ ગયું.
હા તો વાંધો નહીં, આપણે અહીંયા જઈએ હાલ.
ડોહા તારે શું કરવાનું બોલ હવે.
આ આયા જો ભમરો ભાઈ ને હમણાં બધો વહીવટ થઈ જાય હો.
એ આવો ભમરા ભાઈ.
એટલે શું થયું ભૂળા?
આવો બેહો બેહો તમે, બેહો બેહો બેહો.
હા આ બધું શું કર્યું હે?
આ બધા હવે પાવર આયા છે છોકરાને ને છોકરાની વહુને
કશું બાવન નહીં આવ્યો અમને.
આ બધું હા શાંતિ રાખો, શાંતિ રાખો.
બહુ હેરાન કરે છે.
બેહો બેહો બે ભાઈ બે તું. આ એ ધોકો માર્યો જો, મને ધોકો આ માર્યો.
બે જાય હેઠો બે જા. ડબલા તબ દાદાગીરી વધી ગઈ તારી.
લે આ કાકા સમાધાન કરવા આવ્યો તો અને પાછો બહુ બોલ બોલ કરતો હતો. મને પેલા હે ને સાંભળો સાંભળો પેલા સાંભળો પેલા અહીંયા પાટું માર્યું અને થપ્પડ મારી ઈ ચેનો મારે બહારનો હે.
બોલે ને આ કઈટા આખા ડોહાને બોલે એટલે.
એટલે કોક મેલાવા આવે એમને,
એ મારો કાકો કાકો કહીએ કે
વાગડા છે ને આડાળે.
કોક કોક મેલાવા આવે એમને દે અમારો બેટો આયરો લ્યો.
કાકો મને કહીએ કે વાત કરી.
એટલે કોઈ સમાધાન કરવા આવે એટલે તારે એને મારવાનો?
એટલે ભાઈ ઈ મને છે ને હાથ ઉપાડે.
પણ તારા
હા
માર
કાકાએ બોલાયા હતા એટલે આવ્યો તો હું તો.
ભલે બરાબર, મારે તો હો વાત ને એક વાત, મારે જમે કે આ બાયક ના ઘર ને બધું વેખી જ મારવું છે.
હા
બસ બસ એવું કરો
હા બરોબર, એમ જ કરો, આને નીલ કરી
બસ
બરાબર હે.
નાખો.
મારા નોમે જ છે એમ તમે નોખા છે જમે લઈને સાપરું વાળે.
તારે હમું રહેવાનું હે.
ના
અજય તાર જવું હોય જા, હવે ઉભો થા જા.
હેડો.
હલો શું કહું તને, આ ડોહો જમીન ને ગાડી ને બંગલા ને બંગલા બધું વેચી નાખશે.
હા
એના કરતા આપણે એક કામ કરવું છે ભાઈ, ડોહા અંદર સમાધાન કરી નાખવી અને તું હવે સુધરી જા અને ડોહાને થોડું સારું રાખ.
હા હા સારું તો હું તો સારું રાખીશ જ.
અને આપણે જે જમીનના દસ્તાવેજો બધું જે છે કે નહીં એ આપણા નામે કરી નાખવી, બરોબર?
હમ હા હા, પણ અત્યારે કહી દેજો મહેરબાની કરીને કઈ કંકાસ ના કરે.
પછી ડોહા કાઢી મૂકશે એવું લાગે છે. તું એ તું કંકાસ ના કરી, તું હવે શાંતિ રાખ અને મને માફી બાફી માંગી લઈએ, ડોહાને મનાઈ લઈએ. સારું હેડ હેડ મનાઈ લઈએ ડોહા.
સારું તો વાંધો નહીં.
તો પાછા આયેલા
લે આ ડોહાની માફી માંગવા આવી.
તો હવે જવા દે, માફ કરી દે, વાત પતી જાય.
હા, મારી ભૂલ થઈ ગઈ.
એ ડોહા અમારી ભૂલ થઈ ગઈ.
અલ્યા આવું ને આવું તો દસ વખત ને પચાસ વખત કર્યું હોય ને.
હવે પછી કરે ને તો આપણે કાઢી મૂકશું.
આ તો છોકરો ના કહેવાય, પેલા ભવનો દુશ્મન કહેવાય.
પણ તે કરેલા કરમ તને નડે હારી આવી.
હવે એ તો નડે, પણ એને સમજવું પડે કે પાછળ મને નડશે એ ખબર નહીં પડતી હોય.
પા જવા દો ને કાકા, બધું જવા દો, જવા દો, બધું જતા કરો.
એ કાકા જવા દો જવા દો.
ભૂલ થઈ ગઈ અમારે,
કાકા તમારા પગ પકડી લીધા યાર, હવે મને માફ કર દો યાર, માફ કર દો, માફ કર દો.
હવે હવે એ એ હવે ના ના હવે નહીં, એ માફ નહીં કરો કોઈ.
અમારે ભૂલ થઈ ગઈ હવે.
ના ના, આ બસ
હા ભૂલ થઈ ગઈ યાર.
ના હો,
સદાય સુખી રહો હો, અમારા
હા હો સાચી વાત આપો,
આનો વિશ્વાસ ના કરતા, આનો
આશીર્વાદ છે.
સાચી વાત આપો.
વિશ્વાસ ના કરતા.
ના ના એ મારો કાકા હે યાર.
અરે હવે જાઓ તો ગમવા દેવો તો છોકરો ને છોકરાની વહુ છે, બરાબર.
અરે આ કેવો મને ઠોક્યો તો આ.
ચોરું કચોરું થાય પણ કમાનદારમાં કમાનદાર
તો માવતર
હા
થાય થાય. હા
હવે ભમા કાકા, હવે ના ના અમને હવે બેન ઠપકો આલો ને, આવી રીતે કદી કરે ના.
હવે બે દીકરી હવે બીજી વાર કરતો બટતો ને આવું હો,
ના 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 ભમા કાકા, ના થાય એવું.
બરાબર?
હા હવે આવું ના કરતો.
ના ના ના.
હવે
કે હવે કરીશ ને તો હવે હે ને આ ધોકે ધોકે પછી હું મારીશ
ના ના હવે સુધરી જઈશ, નહીં થાય એવું.
હો ને.
હા
આ બાપડા બીજા આવે ને એમને પાછું કોમો થઈ જાય.
અલ્યા ભાઈ મને બૈરામાં ખોટું જોયું નહીં તમે?
આવું ના કરાય, વિશ્વાસ રાખવો.
હારું હાલે તો અમે આપણા નીકળી હવે.
પછી આપણે જેડે છોકરા આવે ને એ ચેડે આવું શીખે.
એ શીખે આવું, એ શીખે. ના ના હવે આપણે લાયક થઈ ગઈ કે હવે આ કઈ ગયા ડોહાને હેરાન નહીં
હા એટલે ધ્યાન રાખવાનું. હા એમ હવે હવે
તો આપણે હાલો હવે.
કરવા.
હા, તો ચા પાણી નું.
ના, કશું નહીં, હવે જવું હે.
હારું હારું, આવજો હો.
હો ને.
લે, જમતા જાઓ.
ના.
ભાઈ ફરી પીતા જાઓ.
તારું મારે જમવું નહીં, આ ધોકો કેવો માર્યો હતો.
હારું, હવે જો આ કોક કોમ બોમ કરો હવે તો હો.
હારું,
હેરાન ના કરે, બે બાદશાહ ને હો.
હારું હેડો, તમારા માટે ખાવાનું ને એવું કરવું.
હા, વાંધો નહીં.
એ.